પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ. સંપાદન કરી રહ્યા છે અશરફ નથવાણી અને પઠન છે કલ્પના શાહનું.
મહત્વ તરફ વધતા ધ્યાનને કારણે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ બે હજાર બેના વર્ષને યુનાઇટેડ નેશન્સ વિશ્વ પર્વત વર્ષ તરીકે જાહેર કર્યું અને અગિયાર ડિસેમ્બર બે હજાર ત્રણથી આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ઉજવવાનું નક્કી કર્યું અને ત્યારથી દર વર્ષે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. પર્વતીય ઇકોસિસ્ટમને પુનઃસ્થાપિત કરવી એ હાલના સમયની અગત્યની જરૂરિયાત છે. સમગ્ર વિશ્વની પંદર ટકા વસ્તીનું ઘર પર્વતો છે. વિશ્વની લગભગ અડધા ભાગની જૈવ વિવિધતા પર્વતોમાં સમાવિષ્ટ છે. પર્વતો રોજિંદા જીવન માટે તાજું પાણી પૂરું પાડે છે. તેમનું સંરક્ષણ ટકાઉ વિકાસ માટેનું મુખ્ય પરિબળ છે, પરંતુ પર્વતો આબોહવા પરિવર્તન અને અતિશય શોષણથી જોખમમાં છે. જેમ જેમ વૈશ્વિક આબોહવા સતત ગરમ થઈ રહી છે, પર્વતીય હિમ નદીઓ અભૂતપૂર્વ રીતે પીગળી રહી છે. આ સમસ્યા આપણને બધાને અસર કરે છે. આપણે કાર્બનનું પ્રમાણ ઘટે તે માટે ફળદાયી પગલાં લેવા જોઈએ અને આ કુદરતી ખજાનાની કાળજી લેવી જોઈએ. આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ઉજવવાનું મહત્વ લોકોને પહાડો અને લેન્ડસ્કેપ્સ વિશે જાગૃત કરવાનો છે. આબોહવા અને ભૂમિ સ્વરૂપના ફેરફારોને કારણે પર્વતોની ભૌગોલિક સ્થિતિ ધીમે ધીમે બદલાઈ રહી છે. પર્વતો કપાઈ રહ્યા છે અને જંગલોનો નાશ થઈ રહ્યો છે. આમ કરવાથી આપણી ભાવિ પેઢી માટે જીવન ખૂબ જ મુશ્કેલ બની શકે છે. આવી સ્થિતિમાં લોકો માટે જરૂરી છે કે તેઓ પર્વતો પ્રત્યેની તેમની જવાબદારીઓ સમજાવવા માટે સંગઠિત થાય. લોકોને જાગૃત કરવા માટે સમગ્ર વિશ્વ જુદા જુદા પ્રયાસો કરી રહ્યું છે, ત્યારે ભારતમાં તો આદિકાળથી પર્વતોના મહત્વને સમજીને પર્વતો સાથે આધ્યાત્મિક મહત્વ જોડીને તેનું સંરક્ષણ થઈ રહ્યું છે. ગુજરાતમાં ગિરનાર, ચોટીલા, પાવાગઢ, અંબાજી, શેત્રુંજય સહિતના નાના મોટા પર્વતો સાથે ધાર્મિક મહત્વ જોડીને પર્વતોના સંરક્ષણ માટે સંનિષ્ઠ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. કચ્છના ધીણોધર, ભુજિયો, નનામો, કાળો ડુંગર સહિતના પર્વતો અનેરું પ્રાકૃતિક સૌંદર્ય ધરાવે છે, તેમજ સાહસિકો માટે ટ્રેકિંગ આકર્ષણરૂપ બન્યા છે. લોકો જાગૃત થાય તે માટે ગુજરાતમાં આવેલા આ પર્વતો ઉપર જુદી જુદી સામાજિક સંસ્થાઓ દ્વારા આરોહણ અવરોહણ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવે છે. બાળકો એ ભાવિ પેઢી છે, તેમના ભવિષ્ય વિશે તેઓ વિચારતા થાય, પ્રકૃતિ પ્રેમી બને તે માટે ટ્રેકિંગ કેમ્પ યોજવામાં આવે છે. પર્વતો એ કુદરતી ઝવેરાતનો ખજાનો છે, તેનું સંરક્ષણ કરવું એ આપણી નૈતિક ફરજ અને જવાબદારી છે. પર્વતો પૃથ્વીની જમીનની સપાટીના લગભગ સત્યાવીસ ટકા ભાગને આવરી લે છે અને વિશ્વના લગભગ અડધા જૈવ વિવિધતાના હોટસ્પોટ્સને હોસ્ટ કરે છે. વિશ્વના પાણીના ટાવર્સ તરીકે તેઓ અંદાજિત અડધી માનવતાને તાજું પાણી પૂરું પાડે છે.
પર્વતો છોડ અને પ્રાણીઓની અસાધારણ શ્રેણી અને વિવિધ ભાષાઓ, પરંપરાઓ ધરાવતા ઘણા સાંસ્કૃતિક રીતે વૈવિધ્યસભર સમુદાયોનું ઘર છે. આબોહવા નિયમન અને પાણીની જોગવાઈ સેવાઓથી માંડીને જમીનની જાળવણી અને સંરક્ષણ સુધી પર્વતો આપણા જીવન અને આજીવિકા માટે ચાવીરૂપ છે. તેમ છતાં પર્વતો આબોહવા પરિવર્તન અને ટકાઉ વિકાસની અસરોથી પીડાય છે. લોકો અને પૃથ્વી માટે જોખમો વધી રહ્યા છે. આબોહવા પરિવર્તન પાણીના પ્રવાહને જોખમમાં મૂકે છે અને ઝડપથી વધતા તાપમાન પર્વતની પ્રજાતિઓ અને આ ઇકોસિસ્ટમ પર આધાર રાખતા લોકોને અનુકૂલન કે સ્થળાંતર કરવા દબાણ કરે છે. ખેતી, વસાહતો અથવા માળખાકીય સુવિધાઓ માટે જંગલ સાફ કરવાથી જમીનનું ધોવાણ તેમજ રહેઠાણનું નુકસાન થઈ શકે છે. ક્લાઇમેટ ચેન્જ પરના અભ્યાસ અનુસાર ચોર્યાસી ટકા જેટલી સ્થાનિક પર્વતીય પ્રજાતિઓ લુપ્ત થવાના જોખમમાં છે, જ્યારે અન્ય પર્વતીય વનસ્પતિ અને પ્રાણીઓની પ્રજાતિઓની વસ્તીમાં ઘટાડો થવાની અને લુપ્ત થવાની સંભાવના છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન કર્યું હતું અશરફ નથવાણીએ અને પઠન હતું કલ્પના શાહનું.